હજાર પચીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પાછળની કોતરવાળી જગ્યામાં તાઈબેન કનુભાઈ નવસુભાઈ ધોવાળ, જેની ઉંમર ચુમ્માળીસ વર્ષ છે, તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક મહિલાના માથાના ભાગે તથા શરીરે જીવાત પડી ગયા હતા અને તેમજ મૃતદેહ સડી ગયેલી હાલતમાં મળી આવ્યો હતો. તેમજ મરનાર મહિલા સાથે બળાત્કાર કરાયો હોવાનું બહાર આવતા પોલીસે ભગવાન ઉર્ફે ભગુને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાના અંગે પોલીસે આપેલી વિગતો મુજબ મહિલાના મૃતદેહ અંગે સકારામ કનુભાઈ ધોવાળે કપરાડા પોલીસ સ્ટેશનને જાણકારી આપી હતી, જે બાદ પોલીસે મૃતકના મૃતદેહનું પીએમ કરાવાતા ગળું દબાવી તથા માથાના ભાગે પથ્થર મારવાથી ગંભીર ઇજાઓ થવાથી મોત થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું.
એકવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ કપરાડાના જે અંતરિયાળ વિસ્તાર છે, રોહિયાળ જંગલ ગામ, જે મહારાષ્ટ્ર બાઉન્ડ્રી પરનું ગામ છે, રોહિયાળ જંગલ ગામમાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ કોતરોમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી. પ્રાથમિક તબક્કે જે જાણ થઈ એ પ્રમાણે કનુભાઈ નામના એક વ્યક્તિની પત્ની તાઈબેનની આ લાશ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ જે મરણ જનાર છે તાઈબેન, એમનું સિવિલ હોસ્પિટલ સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમમાં જે મરણ જનાર છે એમનું ગળું દબાવીને અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડીને મૃત્યુ થયેલાની હકીકત મળી આવેલ હતી. તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ જે ગુનો દાખલ કર્યો હતો એમાં આરોપી ભગવાનભાઈ ઉર્ફે ભગુને પકડી પાડવામાં મોટી સફળતા કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની જો વાત કરીએ તો કનુભાઈ અને તાઈબેન એમના વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હતો, એ અનુસંધાને શંકરભાઈ, ભગવાનભાઈ, આ કનુભાઈ, એમના પત્ની, બધા ચારે જણા લગ્નમાં એ ત્યાં ગયેલા હતા ફંક્શનમાં. એટલે લગ્નમાંથી બ્રેક પડ્યો ત્યારે પાછા આવ્યા ત્યારે શંકર અને કનુભાઈ એ વહેલા પાછા લગ્નની ફંક્શનમાં હાજરી આપવા માટે ગયા હતા અને પાછળ પાછળ જ્યારે આ તાઈબેન ભગુભાઈ સાથે, ભગવાનભાઈ સાથે જઈ રહ્યા હતા ત્યારે ભગવાનભાઈ એમની એકલતાનો લાભ લઈને એમની સાથે દુષ્કર્મ કર્યું હતું અને દુષ્કર્મ કર્યા બાદ કોઈને કહી ના દે અને બૂમાબૂમ ના કરે એના માટે થઈને એમણે એનું ગળું દબાઈને એમની હત્યા કરી હતી અને સાથે સાથે એમણે એમના માથાના ભાગે પથ્થરો મારીને એમની લાશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોતરમાં ફેંકી દીધી હતી. આ જે આરોપી છે ભગવાન ઉર્ફે ભગુભાઈ, એને પકડી પાડવામાં આવ્યો છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. બે હજાર અગિયારમાં પણ આ વ્યક્તિ વિરુદ્ધમાં મર્ડર કેસનો